ઉત્તર પ્રદેશના અયોધ્યા શ્રી રામ મંદિર ઉડાવી દેવાનો સંદેશ સીધો પાકિસ્તાનથી બીડ જિલ્લાના એક યુવાનને મળ્યો. આ કેસમાં યુવાને શિરૂર કાસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી છે. શિરૂર કાસર પોલીસ સ્ટેશનની ટીમ આ મામલા તપાસ કરી રહી છે. પોલીસ અધિકારીએ શનિવારે જણાવ્યું હતું કે પાકિસ્તાનથી કથિત રીતે આ સંદેશ ફરિયાદી યુવકને મંદિર ઉડાવી દેવા માટે 1 લાખ રૂપિયાની ઓફર કરવામાં આવી છે અને સંદેશમાં એ પણ ઉલ્લેખ છે કે કાવતરામાં જોડાવા માટે 50 લોકોની જરૂર છે. આ સમગ્ર મામલાએ જિલ્લામાં ખળભળાટ મચાવી દીધો છે. પોલીસ અધિકારીએ એ જણાવ્યું હતું કે સંદેશની ઓડિયો ક્લિપ શંકાસ્પદે કહ્યું છે કે અમને ટેકો આપો માં ખોલો, તમારા પૈસાની જરૂર છે. અયોધ્યામાં મંદિરને આરડીએક્સથી ઉડાવી દેવાનું છે. આ કામ માટે અમને 50 માણસોની જરૂર છે. જે કોઈ કામ કરશે તેને 1 લાખ મળશે. જો તમે તે કરી શકો તેમ કોઈ પણ અન્ય નંબર આપી શકો છો. પોલીસ અધિકારીએ જણાવ્યું કે ફરિયાદી યુવકને સમજાવવા માટે શંકાસ્પદે કરાચીમાં એક સ્થળનું સ્થાન પણ મોકલ્યું છે.